બધા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજે હું તમને દૂધઘરની સામગ્રી શીખડાવવા જઈ રહી છું. કાજુનું ઘેવર, કાજુનો બાબર અને ઘેવર બાસુંદી. આ સામગ્રી છપ્પન ભોગની સામગ્રીમાં આવે છે અને હમણાં ઠકુરાની તીજ આવશે તો એની વિશેષ સામગ્રી છે આ. ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે આપણે એક કપ કાજુ લઈ લઈશું, અડધું લીંબુ, બરક, વન ટેબલ સ્પૂન જેટલું પિસ્તાની કતરન સજાવટ માટે, કેસરના લચ્છા, પાંચ ટેબલ સ્પૂન જેટલું આરારોટ, એક કપ ખાંડ અને અઢીસો ગ્રામ જેટલું દૂધ લઈ લઈશું. કાજુનું ઘેવર બનાવવા માટે આપણે કાજુને બે ત્રણ વાર સાફ જલથી ધોઈ લઈશું સરસ રીતે. તેના પછી આપણે એને મિક્સરમાં પધરાવશું અને થોડુંક જલ પધરાવશું એમાં. હવે એના પછી આપણે આને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. આ જુઓ, આ રીતે આપણે આને એકદમ બારીક, એકદમ પાતળું આને પીસી લઈશું મિક્સરમાં. પછી આપણે મિક્સરને બંધ કરીને જલ લઈને જરાક એમાં જ પધરાવી લઈશું. હજી જરાક આપણે આમાં બે કપ જેટલું જલ પધરાવી લઈશું. તેના પછી આપણે આમાં પાંચ ટેબલ સ્પૂન જેટલું આરારોટ પધરાવી લઈશું અને એક કલાક માટે આને મૂકી દઈશું. અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને એક કલાક માટે ફ્રીજમાં રાખી દઈશું. આપણે આની ચાસણી તૈયાર કરી લઈએ. ચાસણી માટે આપણે એક કપ જેટલી ખાંડ લઈ લઈશું, પછી એક કપ જલ લઈ લઈશું અને આને સરસ રીતે ઉકાળી લઈશું. વચમાં આપણે આમાં અડધું ચમચી જેટલું લીંબુ પધરાવી લઈશું. આ ચાસણીમાં આપણે કોઈ તાર નહીં લઈએ, અડધા તારની ચાસણી જ આપણે આમાં તૈયાર કરવાની રહેશે. ફૂલ ગેસ ઉપર આપણે ચાસણી નહીં ઉકાળીએ, આ વાત આ વાતનું વિશેષ ધ્યાન રાખજો. આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ ચાસણીને તૈયાર કરવાનું રહેશે. હવે આપણે આમાં કેસર પધરાવી લઈશું.
હવે આપણે બાસુંદી બનાવીએ તેના માટે આપણે અઢીસો ગ્રામ જેટલું દૂધ લઈ લેશું. એને આપણે ઉકાળવા માટે રાખી દીધું છે. હવે સરસ રીતે દૂધને ઉકાળી લેશું બાસુંદીના માટે. ગેસનું ટેમ્પરેચર આપણે તેજ જ રાખવાનું રહેશે બાસુંદી બનાવવા માટે. આ દૂધને આપણે રસમલાઈના સમાન જેટલું ગાઢું કરવાનું રહેશે. હવે આપણે આમાં વન ટીસ્પૂન જેટલી ખાંડ પધરાવી લેશું. આમાં મેં ખાંડ ઓછી પધરાવું છું, કેમ કે ઘેવર ઓલરેડી આપણું મીઠું હોય છે, તો વધારે ખાંડ થઈ જશે, એટલે વધારે મીઠું થઈ જશે. તો આમાં ખાલી હું વન ટેબલ સ્પૂન જેટલી જ ખાંડ પધરાવું છું. વન ટીસ્પૂન જેટલી ખાંડ પધરાવીને હજી આપણે આને પાંચ મિનિટ જરા હલાવી લેશું. આ આપણી ઘેવર માટે બાસુંદી હવે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ઘેવર બનાવવાની શરૂઆત કરીએ. બેટરને આપણે એક કલાકના માટે ફ્રીજમાં રાખ્યું હતું. હવે એને કાઢી લઈશું. એક કપ આપણે કાજુને પીસતા વખતે પાણી નાખ્યું હતું, એમાં જલ પધરાવ્યું હતું. બીજી વાર આપણે બે કપ જેટલું પધરાવ્યું છે. એમાં આપણું આ હિસાબથી ઘોલ તૈયાર થવું જોઈએ. પછી એક તપેલી લઈને આમાં અડધો ચમચો જેટલો આપણે ઘી, પછી એક તપેલી લઈને આપણે એમાં અડધી તપેલી જેટલું ઘી ભરી લઈશું અને પછી એક એક ચમચી કરીને આપણે આમાં આ ઘોલ પધરાવી લઈશું. આ રીતે આપણે આમાં ધીમે ધીમે ઘોલ પધરાવવાનો રહેશે ઘેવર બનાવવા માટે. પંદરથી વીસ ટેબલ સ્પૂન જેટલું આમાં આપણે પધરાવવાનું રહેશે. હું તમને નાના નાના પોઈન્ટ શીખડાવું છું, જેનાથી તમારું ઘેવર એકદમ સુંદર બનશે, સામગ્રી ખૂબ જ સુંદર પ્રભુલાયક બનશે તમારી. બધા વાતનું તમે વિશેષ ધ્યાન રાખજો. ઉપરથી આ ઘેવર પ્રોપરલી શેકાઈ જવું જોઈએ. અગર ઉપરથી આ જરાક વ્હાઈટ લાગે છે તો ઘેવરને હજી થોડીક વાર છે શેકાવામાં, કે હમણાં જરાક આ કાચું રહી ગયું છે. સરસ રીતે આપણે આને શેકી લેશું બધી બાજુથી. આ જો, એકદમ ખૂબ સુંદર ઘેવર તૈયાર થયો છે ઠાકોરજી લાયક. પછી આપણે એક ચાકુ લેશું, શાર્પ ચાકુ હોવું જોઈએ. એની સહાયતાથી આપણે સાઈડ તપેલીના સાઈડમાં આ રીતે એને કાઢી લેશું.
આ આપણું ઘેવર તૈયાર થઈ ગયું છે. આને આપણે એક જારીના વાસણમાં પધરાવી લઈશું. ખૂબ સુંદર ઘેવર આપણું તૈયાર થયું છે. આને આપણે જરાક આડું કરીને રાખશું, જેનાથી આનું ઘી આખું છૂટી જાય. હવે આપણે ઘેવરના બેઝથી જ બાબર બનાવવાનું રહેશે. ઘેવર અને બાબરમાં શું અંતર છે તો હું તમને કહું. ઘેવર અને બાબરમાં, ઘેવરમાં આપણે ચાસણી પધરાવશું અને બાબરમાં આપણે ખાંડનું બૂરું અને ખાંડ પધરાવવાનું રહેશે અને એમાં જ આપણે આપણે મિશ્રણ પધરાવવાનું રહેશે. વન ટેબલ સ્પૂન જેટલું ખાંડ લઈ લઈશું, તેના પછી વન ટેબલ સ્પૂન જેટલું ખાંડનો બૂરો, પીસી હુઈ ઇલાયચી લઈ લઈશું, પીસેલી આપણે એલચી લઈ લઈશું જરાક. આ ત્રણેય વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. મેં આમાં વન ટેબલ સ્પૂન જેટલી ખાંડ પધરાવી છે. તમે તમારા અકોર્ડિંગ વધારે યા ઓછી પણ કરી શકો છો. ધ્યાન રહે કે આમાં જે ઝાગ થાય દેખાય છે તમે લોકોને, એ ઝાગ ખતમ થવાના પશ્ચાત જ તમે આમાં બીજો ઘોલનો ચમચો નાખો તો સામગ્રી ખૂબ સુંદર બનશે. સાથે તમે આમાં બધું પધરાવી લેશો તો આ ઘેવર સરસ નહીં બને, એટલે તમને જરાક ખમી ખમીને જ પધરાવવાનું રહેશે. આ ખાંડનું મિક્સ ખાંડનું મિશ્રણ અને એલચીને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. આને પણ આપણે ચાકુની સહાયતાથી કાઢી લઈશું. હવે આપણે ગરમા ગરમ ઘેવરના ઉપર ખાંડનું બૂરું પધરાવી લઈશું. તેના પછી આપણે આમાં કેસરના છીંટા અને પિસ્તાની કતરણથી આની સજાવટ કરશું. સજાવટ કરવાથી સામગ્રી ખૂબ જ સુંદર લાગે છે. હવે આપણે આમાં પિસ્તાની કતરણ પધરાવશું. આ આપણું બાબર તૈયાર થઈ ગયું છે. હવે આપણે ઘેવરમાં ચાસણી પધરાવશું. આ વાતનું વિશેષ ધ્યાન રાખજો તમે લોકો, જો આપણી ચાસણી ગરમ છે તો આપણે ઘેવર ઠંડો જોશે અને અગર આપણો ઘેવર ગરમ છે તો આપણે ચાસણી ઠંડી પધરાવવાની રહેશે. આમાં સરસ રીતે આપણે આમાં ચાસણી પધરાવી લઈશું ધીરે ધીરે. ઝારામાં પધરાવીને આપણે આમાં એક એક ચમચો લઈને ચાસણી પધરાવવાની રહેશે ઘેવરમાં. આ જ પ્રકારે આપણે આમાં પણ ચાસણી પધરાવી લઈશું.
હવે આપણે આમાં બરફથી આની સજાવટ કરીશું. કેસરના છીંટા પધરાવશું આમાં. અને પિસ્તાની કતરણથી આની સજાવટ કરી લેશું. ઘેવર બાસુંદીના માટે આપણે ઘેવર લઈ લઈશું અને જે બાસુંદી આપણે તૈયાર કરી હતી તેને પધરાવી લઈશું આમાં. આના ઉપર આપણે બરફ, કેસર અને પિસ્તાની કતરણથી આની સજાવટ કરી લેશું સામગ્રીની. આ આપણી ઘેવર બાસુંદી તૈયાર થઈ ગઈ છે. બધા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.